ઓમ નમઃ શિવાય. શ્રાવણ મહિનામાં સોમવારે આ ચમત્કારી ઉપાય કરો. શિવ આપશે ધન, સુખ અને સફળતા. તો ચમત્કારિક ઉપાય. શ્રાવણ મહિનામાં દર સોમવારે ઓમ નમઃ શિવાયનો મંત્ર એકસો આઠ વાર જાપ કરવો. તેનાથી આપણને મન શાંત થાય અને મનોકામના પૂરી થાય. શિવલિંગ ઉપર કાચું દૂધ, જળ, બીલીપત્ર અને મધ ચડાવવું જોઈએ. તેનાથી આપણને શનિ, રાહુ, કેતુ અને દોષ શાંત થાય છે. સોમવારે સફેદ કપડાં પહેરીને શિવ મંદિર જઈ પાંચ દીવા કરવા. તેનાથી આપણને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન પ્રાપ્ત થાય છે. સાવધાની રાખવા માટે આપણને શિવ પૂજામાં તુલસી, કેતકી અને હલ્દીનો ઉપયોગ ના કરે. આવી ચમત્કારી ઉપાયો માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરે. શિવ આપકા કલ્યાણ કરે. ઓમ નમઃ શિવાય.